ગરબાડાના ગાંગરડી ગામે ચુલના મેળામાં ધગધગતા અંગારા ઉપર ચાલી માનતા પૂર્ણ કરે છે. દાહોદ જિલ્લામાં વસતા આદિવાસીઓમાં હોળીના તહેવારને લઈ અનેરો ઉત્સાહ જોવા મળે છે. હોળીના તહેવારની શરૂઆત આમલી અગિયારસના મેળાથી થઈ જાય છે અને હોળીના પર્વને લઈ દાહોદ જિલ્લામાં વિવિધ સ્થળે અલગ અલગ મેળાઓ પણ ભરાતા હોય છે. દાહોદ જિલ્લામાં ભરાતા મેળાઓમાં ગરબાડા તાલુકાના ગાંગરડી ગામે પરંપરાગત ચુલનો મેળો ભરાય છે. હોળીના બીજા દિવસ એટલે કે ધુળેટીના દિવસે ગરબાડા તાલુકાના ગાંગરડી ગામે પરંપરાગત ચુલનો મેળો ભરાયો હતો, જેમાં દૂર દૂરના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આ ચુલના મેળાની મોજ માણવા ઉમટી પડ્યા અને આ ચુલના મેળામાં હૈયેથી હૈયું દબાય તેટલું માનવ મેરામણ મેળાની રંગત માણવા ઉમટી પડ્યું અને લોકોએ પોતપોતાના સમૂહમાં ચુલના મેળામાં ખાણીપીણી, હરવા ફરવા તેમજ જુદા જુદા પ્રકારના હિંચકે ઝૂલવાની ઉત્સાહભેર મોજ માણી મેળાનો આનંદ ઉઠાવ્યો હતો. ચુલનો મેળો એ માત્ર મનોરંજન, હરવા ફરવા અને ખાણીપીણી પૂરતો મર્યાદિત નથી, પરંતુ ચુલના મેળા સાથે ધાર્મિક આસ્થા પણ સંકળાયેલ છે. શ્રદ્ધાળુઓ ઠંડી ગરમ ચૂલ ચાલવાની માનતા રાખે છે. જે માનતા શ્રદ્ધાળુઓ ચુલના મેળામાં ઠંડી ગરમ ચૂલ ચાલી તેમની માનતા પૂર્ણ કરે છે. આ ચૂલ મેળાની વિશેષતા એ છે કે શ્રદ્ધાળુઓ પોતે ઠંડી ગરમ ચૂલ ચાલવાની માનતા રાખતા હોય છે. તે માનતા પૂરી કરવા ચૂલના મેળામાં શ્રદ્ધાળુઓ પોતે ધગધગતા અંગારા ઉપર ખુલ્લા પગે ચાલી પોતાની ધાર્મિક માનતા પૂરી કરે છે. ઉલ્લેખનીય છે કે આ ધગધગતા અંગારા ઉપર ચાલવા છતાં કોઈપણ પ્રકારની ઈજા લોકોને થતી નથી. તેમજ અમુક શ્રદ્ધાળુઓ ઠંડી ચૂલ ચાલવાની પણ માનતા રાખતા હોય છે અને પોતે ઠંડી ચૂલ ચાલી પોતાની માનતા પૂરી કરે છે. પોલીસ વિભાગ દ્વારા તકેદારીના ભાગરૂપે ચૂલના મેળામાં પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર વનરાજ ભુરિયા, ગરબાડા.
હોળીનો બીજો દિવસ એટલે કે અમારા ગાંગરડી ગામની ચૂલનો મેળો અમારા દાહોદ જિલ્લાનો પ્રખ્યાત મેળો છે. ચૂલના દિવસે સવારે બહેનો ઠંડી ચૂલ ચાલે અને બપોરે ગરમ ચૂલ ચાલવામાં આવે. એની મહત્વ એ છે કે ઘરે કોઈને ઓરી અછબડા જેવો રોગ થયો હોય, એના બાધા લીધી હોય, એના માટે ચૂલ ચાલે એ રોગ નિરાકરણ માટે. બાકી આ પૂજા અમારા ગામના 80 કેન્ડિડેટમાંથી પૂજા કરે છે. એમને રાત્રે માતાજી સપનામાં આવે ને એમને જે નંગ આપે એ હવારમાં તેની પૂજા એમની સાથે લાવીને પૂજા કરે અને પહેલાં હરિજન પૂજા કરે, પછી અમારે ચૂલ ચાલવાની હોય છે. અને ક્ષણભર માટે પણ કોઈ દૈવી શક્તિનું બી એ હોય, હવે ખબર નહીં, પણ કશું આટલી ગરમ ચૂલ ચાલવા પર છતાં કંઈ કશું થતું નથી. એ હવે ઉપરવાળાની દેન છે.
આપનું નામ?
Thank you. Nilamsinh Bariya.
ઉભા રહેજો.